નમસ્કાર દરેક મિત્રોને આપણી વેદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકાર મહેસૂલ વિભાગે નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગનું ભરતી નોટિફિકેશન બહાર પાડ્યું છે. મહેસૂલ વિભાગમાં પાંચ હજાર પાંચસો બે નાયબ મામલતદારની ભરતી કરવામાં આવશે. મિત્રો, આ ભરતીની સંપૂર્ણ ભરતી વિગતો મેળવી લઈશું. મિત્રો, વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે, ધ્યાનથી જોવો અને વિડીયોને લાઇક, શેર કરી દેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. ગુજરાત સરકાર મહેસૂલ વિભાગે નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગનું ભરતી નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ ઠરાવ ક્રમાંક જોઈ શકો છો. સચિવાલય ગાંધીનગર દ્વારા તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે. નાયબ મામલતદાર વર્ગ ત્રણ સંવર્ગનું સંખ્યાબળ આપેલું છે. રાજ્ય સરકાર સરકાર દ્વારા કુલ પાંચ હજાર પાંચસો બે જગ્યાઓ ભરવામાં આવશે, જેમાંથી કલેક્ટર કચેરીમાં પાંચ હજાર એકસો છ્યાસી જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવશે, જ્યારે પ્રતિનિયુક્તિ ડેપ્યુટેશનથી એકસો તોતેર જગ્યાઓ પ્રતિનિયુક્તિથી ભરવામાં આવશે. સંબંધિત કલેક્ટર કચેરીએ ભરવાની રહેતી જગ્યાઓ એક સત્યાવીસ છે અને ડેપ્યુટેશન રિઝર્વ હેઠળ એક સોળ જગ્યાઓ આ હેઠળ ફાળવાઈ છે. આ નિર્ણયથી મહેસૂલ વિભાગની કાર્યક્ષમતામાં વધારો થશે અને રાજ્યના નાગરિકોને સરકારી સેવાઓનો લાભ સરળતાથી અને ઝડપથી મળી રહેશે. આ હતી મિત્રો, મહેસૂલ વિભાગમાં નાયબ મામલતદારની ભરતી માટે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.